કહેવાય છે કે એક સામાન્ય માણસને જો કોઈ વધારે પૈસા આપે અથવા તો પછી કોઈ પણ લોભામણી સ્કીમ આપે તો તે તરત જ તેમાં ભોળવાઈ જાય છે અને ગુજરાતમાં આવું વધારે બનતું હોય છે. ગુજરાતમાં આ કૌભાંડની પહેલા એક બીઝેડ નામનો કૌભાંડ સામે આવ્યો હતો, જેમાં લગભગ ગુજરાતની જનતાનું 6000 કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવવામાં આવ્યું હતું અને હવે બનાસકાંઠામાંથી આવો જ એક મોટો કૌભાંડ સામે આવ્યો છે અને આજે બનાસકાંઠાના આ જ કૌભાંડ વિશે આપણે વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કહેવાય છે કે લાલચ ખૂબ જ બુરી બલા છે. આપણે બધા આને સારી રીતે જાણીએ છીએ, તેમ છતાં પણ જ્યારે કોઈ પણ લોભામણી સ્કીમ આવે તો સરળતાથી પૈસા કમાવાની અને કોઈ મોંઘી વસ્તુઓ જીતવાની લાલચમાં લોકો આવી જતા હોય છે, જેના કારણે જ બીઝેડ જેવા અનેક મોટા કૌભાંડો થાય છે. અને હવે બનાસકાંઠામાંથી લક્કી ડ્રોનો એક કૌભાંડ છે તે સામે આવ્યો છે. આવા કૌભાંડીઓ લોકોની લાલચનો ઉપયોગ કરતા હોય છે અને તેમના ઉપર જ આ પૈસાનું ફુલેકું ફેરવીને જતા રહેતા હોય છે. તાજેતરમાં જ આપણે કૌભાંડ વિશે તો વાત કરતા જ આવ્યા છીએ, જે કૌભાંડનું નામ છે બીઝેડ સ્કેમ. આની પહેલા પણ અનેક એવા ગુજરાતમાંથી લોકોને વધારે પૈસાની લાલચ આપવાના કૌભાંડ સામે આવ્યા હતા, પરંતુ તાજેતરમાં બીઝેડનું જે કૌભાંડ આવ્યું એવું જ એક વધુ કૌભાંડ ગુજરાતના બનાસકાંઠામાંથી સામે આવ્યું છે. બનાસકાંઠામાંથી આ કૌભાંડ સામે આવતાની સાથે જ સમગ્ર બનાસકાંઠામાં અત્યારે હાલ આ કૌભાંડ ચર્ચાનો વિષય બન્યો છે. આ કૌભાંડમાં ગૌશાળા શિક્ષણ નામે ચાલતો ગોરખ ધંધો છે તેની સામે હવે પોલીસે લાલ આંખ કરી છે અને લક્કી ડ્રોના કિંગના નામે ઓળખ આપનાર અશોક માળીની સામે અત્યારે હાલ ગુનો નોંધાયો છે. રાજ્યમાં બીઝેડ કૌભાંડ બાદ હવે લક્કી ડ્રોનો કૌભાંડ છે તે સામે આવ્યો છે, જેમાં ગૌશાળાના લાભાર્થી અનાથ બાળકોના શિક્ષણ અને વિકાસ માટે મંદિર નિર્માણના નામે આવા લક્કી ડ્રો યોજાય છે અને આ જ જિલ્લામાં લક્કી ડ્રોના નામે અનેક એવા ધંધા ચાલતા આવતા હતા અને અનેક એવા લોકોના જે પૈસા છે તેને વેડફવામાં પણ આવતા હતા. સૌથી પહેલા તો પોલીસને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
જી, આપ પત્રકાર મિત્રો જાણો છો કે થરાદ વિભાગમાં અને થરાદમાં ખાસ કરીને વાવ, થરાદ, સુઈગામ, માવસરી, લાખણી આ બધા વિસ્તારમાં હમણાં લક્કી ડ્રોનો રાફડો ફાટી નીકળ્યો છે અને આ લક્કી ડ્રો ગેરકાયદેસર હોય છે અને આ બાબતે અમારા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ સાહેબે પણ સૂચનાઓ કરેલી છે. તેઓના માર્ગદર્શન પ્રમાણે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ અને આ લક્કી ડ્રો જે ચલાવે છે એ લક્કી ડ્રોના જે લોકો છે તેના વિરુદ્ધ ગઈકાલે અમે હું જાતેથી ફરિયાદી બની અને એના વિરુદ્ધ ગુનો રજીસ્ટર પણ કરવામાં આવેલા છે. લક્કી ડ્રોમાં એક અશોક માળી કરીને છે, તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બાકીના એક જગદીશ સાધુ અને તેના સાગરીતો 5 જણા છે, તેના વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
આ બાબતે જાહેર જનતાને મારી નમ્ર અપીલ છે કે આ તદ્દન ગેરકાયદેસર વસ્તુ છે અને આ લોકો તમારા રૂપિયા જે છે એ લલચાવી ફોસલાવી અને પોતે ટિકિટના નામે લઈ લે છે. અને પછી આ લોકો એવું કરે છે કે જે ખરેખર ગેરકાયદેસર છે, આ લોકો શું કરે છે કે મતલબ તમારી ટિકિટ હોય તો 1000 ટિકિટ હોય તો એની સામે 5000 ટિકિટ પોતાની નાખી દે છે. એટલે તમને કોઈ સંજોગોમાં તમને ક્યારેય ઇનામ મળવાનું નથી. અને આવું પણ અમને જાણવા મળેલું છે કે લોકો પોતાના બૈરાના ઘરેણાં વેચીને 10-10 હજારની ટિકિટો લે છે. માટે જાહેર જનતાને નમ્ર અપીલ છે કે આવા આવા લક્કી ડ્રો પાછળ પોતાનો પૈસા વેડફે નહીં. અને આ લકી ડ્રોમાં એ લોકો એટલા ચાલાક હોય છે અને એટલી છેતરપિંડી કરતા હોય છે કે તમને કોઈ સંજોગોમાં તમને ઇનામ ના આપવા દે એવું જાણવા મળેલ છે. લોકો 1000 ટિકિટોની સામે 5-5 હજાર પોતાની ટિકિટો નાખી દે છે અને જે ડ્રોની જે કરવાની સિસ્ટમ હોય છે એમાં પણ છેડછાડ કરે છે. એટલે લોકોને ખાસ અપીલ છે કે તમારા કિંમતી રૂપિયા તમે આની પાછળ બરબાદ નહીં કરો અને તમે મહેનત કરો અને મહેનતની કમાણીના તમારા પૈસા બરબાદ થઈ જશે. પ્લસ અમે આવા જે ડ્રો કરવાવાળા વ્યક્તિઓ છે એની વિરુદ્ધ પણ કાયદેસર પગલાં લેવાના છીએ, જેથી કરીને ભવિષ્યમાં એવું પણ બની શકે કે તમારા જે રોકેલા નાણાં છે એનો ડ્રો થાય જ નહીં, કારણ કે અમે એને ડ્રો પહેલાં જ એની વિરુદ્ધ એક્શન લેવાના છીએ. એટલે અમારા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ સાહેબે અમને સ્પષ્ટ સૂચના આપેલી હતી કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં અને કડકમાં કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે. ઇવન સંગઠિત અપરાધની કલમો તળે પણ આ ગુના રજીસ્ટર થયેલા છે. એટલે આમાં જેટલા હશે, જે એજન્ટો હશે, છેક નાનામાં છેવાડામાં છેવાડાના એજન્ટ સુધી અમે જશું અને એની વિરુદ્ધ કડક પગલાં લેશું અને પાસા પણ અમે કરવાનું વિચારી રહ્યા છીએ, કારણ કે આ તો ખૂબ થાય છે અને કરોડો રૂપિયાના લોકોના કરોડો રૂપિયા પોતે આવી રીતે અનાથ બાળકોના નામે અને ગૌચારાના નામે પોતે લઈ જાય છે. એટલે આ પત્રકાર મિત્રોના માધ્યમથી હું જાહેર જનતાને એક વિનંતી કરું છું કે આવા લક્કી ડ્રોમાં પોતાના નાણાં વેડફે નહીં અને આ એક બરબાદ કરી દેવા માટેની વસ્તુ છે. તમને કોઈ ઇનામ લાગવાની શક્યતાઓ જ નથી, કારણ કે એ લોકો એટલી છેતરપિંડી કરતા હોય છે કે તે ઇનામ લાગવાના ચાન્સીસ બહુ ઓછા હોય છે. તમે જાણો છો કે એટલી હદે આ લોકો મતલબ ગેરકાયદેસર કરતા હોય છે કે 25-25 લાખ રૂપિયા રોકડા આપે છે. રોકડા કેવી રીતે હોઈ શકે? એટલે આના વિરુદ્ધ બહુ કડક એક્શન લેવામાં આવશે અને નજીકના દિવસોમાં બનાસકાંઠામાં જેટલા પણ આવા ગેરકાયદેસર લક્કી ડ્રો કરતા હશે એના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
અને પાસા સુધીના પણ પગલાં લેવામાં આવશે.
સાહેબ, લોકો ટિકિટ.
લોકોએ જેણે ટિકિટ કરી લીધી, ખરીદી લીધેલી હશે તે તેના પાછા નાણાં મેળવી શકે છે. એ જે લોકો પાસેથી તમે જેની પાસેથી ટિકિટ લીધી એની પાસેથી પાછા નાણાં મેળવી લો અને જો આ લોકો પાછા નાણાં ના આપે તો પણ તમે પોલીસ સ્ટેશનમાં આવીને એના વિરુદ્ધ ફરિયાદ કરી શકો છો. એટલે એ પણ વિનંતી છે કે તમે તમારા પાછા નાણાં લઈ લેજો, જેથી કરીને તમારા રૂપિયા વેડફાય નહીં.
સાહેબ, કેટલા ડ્રો ઉપર અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે અને બીજા કેટલા કાર્યવાહી?
અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે અત્યારે બે ડ્રોવાળા ઉપર મેં ગુના દાખલ કરાવેલા જાતેથી અને બીજા એવા મારી પાસે હજી 4.
અત્યારે હાલ આ મામલે લક્કી ડ્રોના કિંગના નામે ઓળખ આપનાર અશોક માળીની સામે ગુનો નોંધાયો છે. તેઓ લક્કી ડ્રોના નામે 299 અને 399 રૂપિયાની ટિકિટ વેચતા હતા. ત્યારે આ કૌભાંડ અંગે અરજદારે જિલ્લા પોલીસ વડાને લેખિતમાં અરજી કરી હતી, જે બાદ જિલ્લા પોલીસે આ મામલે કાર્યવાહી કરી છે. આ મામલે અરજદારે તેમ પણ જણાવ્યું હતું કે બીઝેડ ગ્રુપના કૌભાંડ કરતા લક્કી ડ્રોનું મોટું કૌભાંડ છે. જાણકારી મુજબ જો વાત કરવામાં આવે તો થરાદ ગામમાં એક ગૌશાળા આવેલી છે, તેમાં થોડા મહિના પહેલા એક લક્કી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું અને આમાં જ લોભામણી લાલચ આપીને રૂપિયા 299 અને 399માં આયોજકો લોકોને ટિકિટોનું વેચાણ કરતા હતા. તે બાદ થરાદ પોલીસ મથકે લક્કી ડ્રોના નામે ગોરખ ધંધા કરતા શખ્સો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી અને આ મામલે બનાસકાંઠા જિલ્લાના લક્કી ડ્રોના કિંગના નામે પોતાની ઓળખ આપતા જે આરોપી છે અશોક માળી, તેમની સામે ગુનો નોંધાયો છે અને થરાદ પોલીસે અલગ અલગ બે લક્કી ડ્રોનું આયોજન કરનાર 7 શખ્સો વિરુદ્ધ પણ ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ મામલે અરજદાર અને આરોપીના નિવેદન બાદ થરાદના ડીવાયએસપી જે છે તે પોતે જ ફરિયાદી બન્યા છે અને તેમને પણ અનેક એવા મોટા ખુલાસા કર્યા છે. હવે આ વિષયને લઈને જે અરજદાર છે તે શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી લક્કી ડ્રોના નામનો રાફડો ફાટ્યો છે. એ રાફડામાં ગરીબો, મધ્યમ વર્ગ અને મજૂરો એનો ભોગ બની રહ્યા છે અને આ લક્કી ડ્રોના નામે આયોજકો પોતે કરોડપતિ થવા માટે કરી અને શોર્ટકટમાં કરોડપતિ બનવા માટે લોકોને ગુમરાહ કરી અને લાખો ટિકિટો વેચી અને પોતે કરોડપતિ બની રહ્યા છે અને જે ખરેખર બિનકાયદેસર છે, ગેરકાનૂની છે. જે ડ્રોના વિરુદ્ધમાં અમે જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા પોલીસ વડા સાહેબશ્રીને અમે રૂબરૂ મળી અને સમગ્ર હકીકતથી અમે એમને વાકેફ કર્યા તો એમણે રસ દાખવી અને કાર્યવાહી કરવાનું શરૂ કર્યું. તો થરાદ ડીવાયએસપી શ્રી SM Barotariya સાહેબ પોતે ફરિયાદી બની અને થરાદના બે લક્કી ડ્રોના સંચાલકો વિરુદ્ધ એમને ગુનો દાખલ કરેલ છે અને એમની ધરપકડ કરવા માટે પણ કાર્યવાહી શરૂ કરેલ છે, જે આવકાર્ય છે, અભિનંદનને પાત્ર છે. અમે તો એક જાગૃત અરજદાર તરીકે અમે અમારી ફરજ નિભાવી અને પોલીસ પણ પોતાની ફરજ ખૂબ સુંદર રીતે નિભાવી રહી છે, જેનો અમને આનંદ છે. આ એક મોટું કૌભાંડ છે.
સાબરકાંઠામાં જે બીઝેડનો જેટલો મોટો કૌભાંડ છે એટલો જ મોટો કૌભાંડ આ બનાસકાંઠામાં લકી ડ્રોનો છે. જો એની નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવામાં આવે તો ખૂબ મોટો કૌભાંડ બહાર આવી શકે એમ છે. ખૂબ ગરીબ અને નિર્દોષ લોકોના લાલચમાં આવીને એ લોકોએ પૈસા રોક્યા છે અને એમના પૈસાથી આ ડ્રો આયોજકો કરોડપતિ થઈ ગયા છે.
અત્યારે હાલ ગુજરાતમાં બીઝેડનું કૌભાંડ ચાલી રહ્યું છે અને તે બાદ બનાસકાંઠામાંથી આ લક્કી ડ્રોનો જે સ્કેમ સામે આવ્યો છે તેનાથી એવું લાગી રહ્યું છે કે જેટલા પણ ઓનલાઈન સ્કેમ થઈ રહ્યા છે તેનાથી દરેક લોકોએ હવે ચેતવું જોઈએ અને આવી ખોટી લોભામણી સ્કીમોમાં આવવું ન જોઈએ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.